લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે ત્યારે આ તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઝમગઢથી 400 કે પારનો હુંકાર કર્યો છે. હવે વિપક્ષ પર પણ નજર કરી લઈએ. રાહુલ ગાંધીની યાત્રા જ્યાં જ્યાંથી નીકળી છે ત્યાં ત્યાંથી કોંગ્રેસ તૂટી છે, તેના પર એક નજર કરી લઈએ. લોકસભાની ચૂંટણી ખૂબ નજીક છે અને એવા સમયમાં રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા. કોંગ્રેસમાં રોજે રોજ રાજીનામા પડી રહ્યા છે. કોંગ્રેસ હજુ પણ તૂટી રહી છે. પોરબંદરના મહાજનવાડી ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા. ત્યારબાદ સુરતમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા અને કોંગ્રેસનો સાથે છેડો ફાડ્યો. આ તરફ દાહોદની વાત કરીએ તો દાહોદ જિલ્લા કોંગ્રેસમાં પણ ભંગાણ સર્જાયું. ધાનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખે પણ કેસરિયા કર્યા. ત્યારે પોરબંદરની વાત કરીએ, પોરબંદરમાં કોંગ્રેસના રાજીનામા યથાવત. મહાજનવાડી ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા. અર્જુન મોઢવાડિયાની હાજરીમાં 2500થી વધારે કાર્યકર્તાઓ દ્વારા રાજીનામા આપવામાં આવ્યા અને આગામી દિવસોમાં તમામ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાહુલ ગાંધી કે જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં પ્રવેશ્યા ત્યારે આ યાત્રાને લઈને અનેક એવી આશાઓ હતી કે કદાચ રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં પ્રવેશી રહી છે તો એ તૂટતી કોંગ્રેસને બચાવી શકશે, પરંતુ કોંગ્રેસમાંથી રાજીનામા પડવા હજુ પણ યથાવત છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો જામ્યો છે. સુરતની વાત કરીએ તો ત્યાં પણ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા કેસરિયા કરવામાં આવ્યા. ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે તેમણે ભાજપનો ખેસ ધારણ કર્યો. ઉધના અને ભાજપ કાર્યાલયમાં તમામ કાર્યકર્તાઓ કે જેમના દ્વારા કેસરિયા ધારણ કરવામાં આવ્યા, તો આ વધુ એક તૂટતી કોંગ્રેસનું દ્રશ્યો સામે આવ્યા અને એ સુરતના.
કોઈ શિથિલતા આવી જાય, અનિર્ણાયક થઈ જાય, નેતૃત્વ વિહીન થઈ જવાય અથવા ખોટા દિશામાં જતા હોય ત્યારે જે સંનિષ્ઠ કાર્યકર્તાઓ છે એમને દુઃખ થતું હોય છે. સ્વાભાવિક છે, આજે મોદી સાહેબના નેતૃત્વમાં દેશ પ્રગતિ કરી રહ્યો હોય ત્યારે આપ સૌ પણ એ મુખ્ય પ્રવાહમાં આવીને લોકોની સેવા કરવાની ભાવના સાથે જોડાયા છો. હું તમને ખાતરી આપું છું કે આપણે દૂધમાં સાકરની જેમ ભળીને આપણે સાથે મળીને સુરતનો, સુરત દ્વારા ગુજરાતનો અને ગુજરાત દ્વારા દેશનો એ વિકાસ કરીશું. એમાં આપણા બધાનો સહયોગ હશે.
અને લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો દાહોદ જિલ્લામાં. દાહોદ જિલ્લા કોંગ્રેસમાં પણ ભંગાણ સર્જાયું. ધાનપુર તાલુકાના કોંગ્રેસ પ્રમુખે કેસરિયા કર્યા. દીપસિંહ ભુરિયા સહિત 400થી વધારે કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ, કાર્યકર્તાઓ કે જેઓ ભાજપમાં જોડાયા. મંત્રી બચુ ખાબડના મતવિસ્તારના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા ત્યારે અનેક સવાલો હતા કે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી રહી છે, શું કોંગ્રેસમાંથી પડતા રાજીનામાને અટકાવી શકશે કે કેમ? પરંતુ એક બાદ એક દાહોદ, સુરત અને અલગ અલગ જગ્યાના દ્રશ્યો અમે આપને બતાવ્યા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કેસરિયા ધારણ કરી રહ્યા છે અને આ તરફ તૂટતી કોંગ્રેસ અને રાજીનામા પડવા યથાવત રહ્યા.